ડભોઈ થી વાઘોડિયા જતા વસઈ અને ગોજાલી ગામની વચ્ચે આવતી ઢાઢર નદી પર તાજેતરમાં બની ગયેલા ડભોઈથી વાઘોડિયાને જોડતા નાનકડા પુલના બાંધકામનું કામ પૂરું થઈ ગયું છે, પરંતુ પુલ ઉપર અને આજુબાજુ રોડ સાઈડ પર છૂટી કપચીના કારણે બાઇક ચાલકો સ્લીપ ખાઈ જવાના બનાવો અને નાના મોટા અકસ્માતો સર્જાતા હોય વાઘોડિયા જીઆઈડીસીમાં નોકરી માટે અને પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેથી લોકોમાં ભારે રોષ પ્રવર્તી રહ્યો છે. વહેલી તકે પુલ ઉપર વ્યવસ્થિત રિપેરિંગ કામ થાય અને કપચીને દૂર કરે, જેથી ચોમાસા દરમિયાન 24 કલાક આ રોડ ઉપરથી રોજીરોટી અને નોકરી માટે બાઇક લઈને અવરજવર કરતા ચાલકોને અકસ્માત અને સ્લીપ ખાવાનો ભય સતાવી રહ્યો છે, તેને દૂર કરવા કામગીરી કરવા લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટર ફઝલ રજાક ખત્રી.
હા સાહેબ, જે પેલો કરાલી ગોજારી બ્રિજ છે સાહેબ, એ મોટા મોટા કાંકરાવાળો જબરજસ્ત છે. રાતે ગાડીઓ સ્લીપો મારે, દિવસે સ્લીપો મારે. રાતે અમારે કેટલી તકલીફ પડે બાળ બચ્ચાઓને. ગબડી જે કોન્ટ્રાક્ટને 3 વર્ષથી કામ સાપેલું છે, પણ કામ પૂરું કરી શકતા નહીં.
તમારી શું માંગ છે?
શું માંગશે સાહેબ? અમારે એવું માંગ છે કે વહેલી તકે તમે કોઈ પણ હિસાબે કોન્ટ્રાક્ટર અમારો રોડ વ્યવસ્થિત કરો તો અમારે દુર્ઘટના કંઈ થતી અટકાઈ જાય સાહેબ, એ અમારી માંગ છે.